અમારો રસકો ઊભા છે અને હવે આપણે કરવાનું, કારણ કે છે ને અહીંયા કાણે આવડું આવ્યું ને તળ નાખવાનું બાકી રહ્યું છે. તળ નાખી પાડોશીની વાડીએ કોટ પહેરી લીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? મોજમાં મોજમાં જઈશો. તમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું એન્ડ ગુડ મોર્નિંગ. નવ વાગી ગયા છે અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને જો આ છે અમારો રસકો, અને જો એમાં પાણી ચાલુ છે જો, અને હું વાળું છું પાણી, અને આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે. અને આ ભીંસું જો ક્યાંય આને હક થાય નહીં જો, આને તો ક્યાંય એટલે ક્યાંય હક જ ન થાય કોઈ દિવસ. દરરોજ આમ ને આમ ફદુડિયું જ ફરતી હોય. અને આ જો કોઈક કોક બેસી ગયા છે, કોક કોક હજી નીણ ખાય છે અને કોક કોક ઊભા છે. અને હવે આપણે કરવાનું છે વાસીદું. જો કેટલું બધું પડ્યું, આપણે એ વાસીદું કરી નાખવી અને બસ તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહ્યો. તો ફાઇનલ મિત્રો આપણે જો વાસીદું કરી નાખ્યું છે અને બધીથી વાળી નાખ્યું છે. હવે આ ખોલી નાખવાનો છે દરવાજો. જો આવી છે અમારી ઇસ્ટાપરી, કારણ કે છે ને અહીંયા કાને આવડું આવ્યું ને નીકળી ગયું છે ને, એટલા માટે એવી ઇસ્ટાપરી રાખવી પડે. આ દરવાજો ખોલી નાખીને એટલે આ બધું સુકાઈ જાય, એટલા માટે એ દરવાજો ખોલી નાખ્યો. અને હવે જવાનું છે પાણી વાળવા, કારણ કે પાણી હવે તો જો કે કેરો ભરાઈ ગયો છે એટલે હવે વાળવા જવાનું. જો બધા ઢોરને નીણ નાખી દીધી છે, મીંડા છે બધા ખાવા. અને હવે આપણે જવાનું છે પાડોશીની વાડીએ. કોટ પહેરી લીધો છે ને પછી નાથી પાથરું જવાનું છે ગામમાં. આવી ગયા છે ને જો આટલે કામ પડી ગયું છે આપણું. હવે ખાલી તળ નાખવાનું બાકી રહ્યું છે, તળ નાખી દે એટલે રેડી. તો આપણે આવી ગયા છીએ મકાઈ વાઢવા માટે. અને જો આ એક ભારો, બે ભારા અને ત્રણ ભારા, આપણે ત્રણ ભારા મકાઈ વાઢી નાખી છે. અને જો આ છે અમારી ડુંગળી, તમે જોઈ લ્યો જો કેવી છે, સારી છે તો કોમેન્ટ કરજો. હાલો મળીએ આગળ. સાત વાગી ગયા છે અને આપણે હજી વાડીએ વાડીએ છીએ. જો અંધારું તમને બતાતું છે ને, મારા મમ્મી અહીંયા કોણે જો અહીંયા ભેંસ દોવે છે અને આપણે ઘડીક બેહવી ફોન જોઈ. તો હવે છે ને આપણે ઘરે જવાનું છે ઢોર દોઈને પછી, અને સાત વાગી ગયા છે. તો આપણે આ વ્લોગ અહીંયા જ એન્ડ કરી દઈએ. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં શું છે. જો આવું આવું પગમાં આવે છે, આવું બીક લાગે એવું. તો આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દેવી. તો મારો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર બતાવજો અને મળે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. Bye bye.